સાબરકાંઠાના હિંમતનગર નવજીવન હોસ્પિટલ આગળ 10 દિવસ અગાઉ ચોરી થઈ હતી. તે ચોરીનો ભેદ બી ડિવિઝન પોલીસે ઉકેલી રૂપિયા 20,000 અને મોટરસાયકલની કિંમત 15,000, મોબાઈલ 1,000 મળી કુલ 36,000ના મુદ્દામાલ સાથે જપ્ત કરેલ છે. હિંમતનગર નવજીવન હોસ્પિટલ આગળથી થયેલ રોકડ રકમની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોર ઇસમને મુદ્દામાલ સાથે બી ડિવિઝન પોલીસના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દેવાયો છે. GJ 02 AK 8179 નંબરની મોટરસાયકલ લઈ આવતા વ્યક્તિની પૂછપરછ કરતા હકીકતવાળો વ્યક્તિ મળી આવ્યો. મેતાપુરા પાસે ન્યાય મંદિર નદીના ઢાળમાં ઈસમને બી ડિવિઝન પોલીસે ઝડપી જેલના હવાલે કર્યો છે. યુસુફ મિયો ભાઈ મિયા, ઉંમર વરસ 61, હાલ મંસૂરી સોસાયટી, કિફાયતનગર, હિંમતનગરમાં રહેતો, મૂળ નારોલના અમદાવાદ આબાદનગરનો રહેવાસી છે. આજથી 10 દિવસ અગાઉ નવજીવન હોસ્પિટલ આગળ વૃદ્ધની નજર ચૂકી 20,000 અને બે મોબાઈલની ચોરી કરી અને પલાયન થયો હતો. રોકડ રકમ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરને મુદ્દામાલ સાથે પકડી બી ડિવિઝન પોલીસને વધુ એક સફળતા મળી છે. રોકડ રકમ 20,000, મોટરસાયકલ કિંમત 15,000 અને મોબાઈલ કિંમત 1,000.